સનલા,
બોલ ને વિપલા.
મારો ભાઈ હાથમ આઠમ આવે છે, હમણાં કઈક રખડવાનું તો વિસાય.
હા પૈસા
પૈસાનું થઈ જશે ભાઈ, એટલા તો આપણે અમથાય ભેગા કર્યા છે, નથી કર્યા બૂચ મારી મારી.
ભેગા કર્યા પણ તો જાવું જ્યાં
જાવ તો તારી સાચી વાત, તારી પાસે કઈ ગાડી નથી ને મારી પાસે કઈ ગાડી નથી, ગાડી વગર તો જવાય નહીં કઈ.
ભાડે તો આપે જ છે,
એટલે ભાડે આપે છે, ભાડે ગાડી લે હે એમ તાયલ ને કોક હારો ગાડી વાળો ગોતી, આમ એસી બેસી હાલતી હોય ને હારી ગાડી હોય એટલે ભાઈ એમ તો ભાડા વાળા દુનિયા જડી જાય હવે.
ડ્રાઈવર આવશે. અરે ડ્રાઈવર ફ્રીમાં તો ક્યાં છે બધું કમ્પ્લીટ જાડી જાય, પણ પૈસા તો કોણ અત્યારે નથી મળતું.
હે તો જવાનો પ્રોગ્રામ ક્યાં રાખશું?
તો દિવસ તે કા જુનાગઢ
દીવ. દીવ નું રાખ ને, દીવ જેવી મજા નહીં.
સમજી જા મોજ આવે
આમ જોઈ નાઈ ધોઈને ટાઢા સાંયે અને ટાઢી હવા દરિયા કાંઠે બેઠા હોય એટલે મોજ જ મોજ આવી રાખે.
લાંબા થઈ તો હાલ જઈ ગાડી વાળો ગોતી, તારા કોન્ટેક્ટમાં ક્યાંય છે કોઈ ન કરે.
કોન્ટેક્ટમાં નથી પણ આમ જાય રોડ માથે ક્યાંક કેટલા અહીંયા ગાડી વાળા આમ થાય ઊભા હોય. અત્યારે અમે હું એ ગાડી વધી ગઈ છે ને એટલે આમ થાય ઊભા હોય રોડ માથે, ક્યાંક ક્યાંક મેળ પડી જાય, ઉપાડી દીવ.
હા
તો વિડીયોની આગળ વધતા પહેલા તમને એક સરસ મજાની એપ્લિકેશન વિશે જણાવી દઉં, જેનું નામ છે રમી સર્કલ. રમી સર્કલ પર એક કરોડથી પણ એક્ટિવ યુઝર છે, જેની સાથે તમે રમી રમીને પૈસા જીતી શકો છો. અને આનામાં એક ત્વરિત વિડ્રોનું ઓપ્શન પણ છે. એનો મતલબ એવો છે કે તમે તમારા જીતેલા પૈસા તુરંત તમે તમારા ખાતામાં વિડ્રોલ કરી શકો છો. પણ રમી રમી ખૂબ જ સરળ છે અને કોઈ પણ મોબાઈલમાં ખૂબ જ સરળતાથી ચાલે છે, જે તમે તમારી ફોનની સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તો અત્યારે જ જાઓ, મારી વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે લિંક, અને લિંક પરથી રમી સર્કલ ડાઉનલોડ કરો અને રમી રમો અને કેશ જીતો. અને પહેલી વાર ડિપોઝિટ કરતાની સાથે જ મેળવો બે હજાર સુધીનું welcome bonus. અને હા, તમે તમારી જવાબદારી ઉપર, કારણ કે આમાં નાણાકીય જોખમ પણ છે અને આની લત પણ લાગી શકે છે. તો હાલો જોઈએ આપણે આગળનો વિડીયો.
એ બાપલીઓ અરે મરી
એ ભાઈ હે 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 હો ભાઈ,
હું હે?
મારા દીકરા ઉજાગરો લાગે છે તારે?
હા
ઉજાગરો લાગે તમને.
હે
હા, બોલો બોલો.
નવા
હવે
જય શ્રી કૃષ્ણ.
હો આ બાજુ આ બાજુ થી
આઈ પાસે હવે
જય શ્રી કૃષ્ણ. બોલો બોલો
નીંદરમાં ઉઠ ને ચા પાણી પી.
બોલો બોલો ભાઈ, એક એક મિનિટ.
આ આ થ્રુ લાગે છે,
આ ત્રો મો
હા બોલો.
ગાડી બાંધવાની છે.
અરે સાહેબ, મારી પાસે બધા કાગળિયા હે, ગાડી હું કેમ બાંધવી તમારે?
અરે પોલીસ વાળા નથી ભાઈ અમે.
અમારે ફેરો બાંધો ફેરો
ઓ એમ કહો ને, ભાડે જોઈ હે.
હા અમારે દીવ જવું, દીવ.
ભાડે.
આને શું થઈ ગયું? દીવનું નામ પડ્યું, મરી નથી ગયો ને ક્યાંક?
વહી આઈ
મારી દુખતી રાસ ઉપર તમે હાથ મૂકો. કેટલા જણા?
ઓહો, તમને દીવનો શોખ છે?
અરે બહુ આપણે એક હાદસો થઈ ગયો ને પછી દીવની તો આપણે બહુ ગણતરી કરી કે કોક લઈ જાય ને આપણું મન ગમતું હે એમ.
એવું છે? હા, તો દીવમાં જવામાં તમે બેસી
અને ત્રીજા તમે.
કઈ વાંધો નહીં. આ તો
ભાડા ભાડાનું કઈ નક્કી કરવાનું હે કે એ પછી કરી લઈશું?
સો સો રૂપિયા ભાડું હાલો.
સસ્તું સારું સાવ.
હા, હો હો રૂપિયા જ.
અરે જી મને દીવ લઈ જાય ને એને તો હું પાંચસો રૂપિયા હે ને ડિસ્કાઉન્ટ આપું.
ઓહો, કાંઈ વાંધો નહીં, તો હાલો દીવ
ઓહો, જતું જતું રહેવું પડે. હાલો, હું આગળ બેહું, તમે વાહે બે જાઓ.
હા હાલો હાલો. હા હાલો તો ભાઈ કરી
હા,
જવા દ્યો.
કરીને શ્રી ગણેશ સાહેબ
ગણેશાય નમઃ.
ઓ, દીવનું નામ લઈને જવા દ્યો, જલ્દી આવે દીવ.
હા
દેવ બીચ.
તમતા ચિંતા ન કરતા, તમારી જ ગાડી હે. હુતા હુતા આવવું હોય તો છૂટ હે, પગ ઉપર ચડાવીને બેવું હોય તો છૂટ હે, દરવાજો
અમે અમારી રીતે બેસું, તમે અત્યારે જવા દ્યો ભાઈ, લપ ન
ઓકે
તમે જવા
કરો.
કરો.
દો.
હાલો.
એમ ગાય ગાય ગીત બીત તો વગર જલ્લા.
આહા,
બંધ કર, બંધ કર ગીત, ગીત બંધ કર. શું ભાઈ?
મને મારા બાની યાદ આવી ગઈ.
ઓહ, બચારા વિયાઈ ગયા.
બા વયઈ ગયા.
અરે ભાઈ આ નથી ગયા, મારા મામાની ન્યા ગયા હે.
એમાં શું થઈ ગયું હવે? જા કેતો આમ.
સંડલા પણ તારે ઈ છે.
માં તો માં છે ને ભાઈ.
હાઈ હા, ઈ છે ભાઈ.
હા, એ છે, જવા દો ગાડી, જવા દો.
હાલો હાલો, જવા દ્યો, હાલો
હાલો, હા, બદલો
બીજું ગીત બતાવ.
આ ઈ બદલાવ. ચાલો
બદલો, હાલો બદલો.
બંધ કર, ગીત બંધ કર.
બંધ કર, બંધ કર. એટલે ભાઈ, આમાં તને શું વાંધો પડ્યો?
મારા બાપાએ મને આજ સુધી કાંઈ લઈ જ નથી દીધું. આ સ્વિફ્ટ મેં હપ્તે હપ્તે લીધી હે, બધી કમાણી હું ખાવું બરાબર. મારા બાપાનું તો વગાડતો જ નહીં તું.
બાપાનું બંધ કર, બાપાનું બંધ કર, બીજું વગાડશો ભાઈ.
અરે ભાઈ, તું જવા દે, મારા ભાઈ જવા દે.
જાવ દે ભાઈ.
હવે નો વગાડતો હો ભાઈ,
હવે
નો નો વગાડ,
પગે પડું.
નો વગાડ, નો વગાડ.
નો નો, જાવ દે, સારું ગીત વગાડજે હવે. જાવ દો ભાઈ, હાલ.
આમ આમ પગ તો લ્યો, ઘેર તો પાડવો દે.
પણ લેન ભાઈ, ઘેર પાડ ને કઈક બીજું સારું મણાના પેટનું વગાડી કા.
હા, જાવ દો.
બંધ કર, બંધ કર. મારો ડો દારૂ પીએ હમણાં. એય એ ચાલુ ગાડીએ મારો ભાઈ દારૂ નો પીવાય. કેના પેટનો છો? એ મારી નાખીશ તું.
એક મિનિટ, ગાડી આગળ રાખ દો.
આ નજરા બધે ઠેકાણે ઉપાધિ છે, એક ગીત ન બગાડવા દે તો મહાણીયો.
બોલો,
એટલે ચાલુ ગાડીએ ક્યાં તું દારૂ પીશ? કાકા તારી દઈશ અમને બેયને.
તમે ગીત એવું વગાડ્યું ને
સંદલા તું માણાના પેટનો થા, કઈ ગીત હારા વગાડેલા.
કે
ભજન વગાડું, ભજન વગાડું, ભજન ભજન વગાડું.
એ એમાં એવું નથી મોટા, મને જીવથી વાલી મારો કાળજાનો કટકો મને મૂકીને વહી ગઈ ને ત્યારનો હું રોજ દારૂ પીવું, એટલે જ મારું જીવ મન ગમતું છે રે.
શું છે સંદલા? અમારામાં ગાડી નહીં પોગાડે, પૂરું કરી નાખવાનો રસ્તામાં આપણો બધાયનું.
તમ તાર ચિંતા કરો, આપણે પીધા પછી તો બહુ હેવી ડ્રાઈવર તમ તારે
ભાઈ તારે હેવી ડ્રાઈવર નથી થવી, હું હાકી લઉં મારો ભાઈ, તું વાયલી સીટમાં બેસી જા.
તમે ચિંતા કરો માં, ગાડી નું કાકી છે.
અ ભાઈ ભાઈ આવતો હું હાકી લઉં મારો ભાઈ,
ના ના ના,
તને આવડે?
મને આવડે છે. એટલા આ તારી રીતે લેવા દેવા વગર ના દીવાય નહીં પોગાડે.
હાલો આગળ ગયો.
એ
આ ભાઈ ઊભી રાખ, ઊભી રાખ તું, ઊભી, બસ ઊભી રાખ.
ઉતરી જા માર ભાઈ, ઉતરી જા.
ગાડી તો હું જા.
ના ભાઈ, તારે જ હાંકવાની.
અરે ભાઈ નથી હાકવી, અમારે દીવ પોગવું છે.
ભરતી ખેલ તું હાંક.
ભાઈ
અરે દીવ દીવ જાવું છે.
આ જાવું છે.
આ દિવસ જાવ દિવસ.
આ કાકો લેવા દેવા વગરનું હમણાં આપણને ટાળી દે. બોલ.
દીવ આવે ને મને ઉઠાવી
હા હા તને ઉઠાડશું, તું રેવા દે મારો ભાઈ.
હા હા હા, બુજા ખોટા જરાક ઊભું રાખે તો હું મૂત્ર વિસર્જન કરી લઉં.
પેસા પાણી જવું હે હમણાં રાખું હાલ ને ઊભી. સલ્લા તારી કોઈ બ્રેક નથી લાગતી
હા, તું બીજું કઈક દબાવ તો મારે હરખી રીત જો ને.
બાપા ને મને ખાલી સ્ટેરિંગ જાતા જ આવડે, બાકી આ ગાડી મને કઈ ખબર જ નથી પડતી.
તો મહણિયા કે તો સડી ગયો માથે ભાસ દે, આનું ઊભું રાખવાનું કઈક કરી.
એય આ ઓલો પણ બે ભાન પડ્યું છે, મને નથી ખબર આમાં કેમ ઊભું રાખવું, આ ગાડી કેમ
અરે ભટકા છે લા એની પાસે તું.
ઉભો રે, ચાવી ફેરું. એ ચાવી થી નહીં બંધ નથી થતી તારી ડોહી.
અરે કરી કરવું શું હવે આમાં?
મને મૈરા
હા હા હા,
ફોન તો કર કોક ને, ભાઈબંધ દોસ્તાર ને, કંપની વાળા ને કર, આ ગાડીના કંપની વાળા.
મેં મારી પાસે ચાર નંબર હોય નો
અરે સચ માર, મારુતિ શોરૂમ વાળા ને કહે.
સચ મારતા મારતા મરી જઈશું.
તો ફોન તમારે ચાલુ જ છે ને આમાં?
ફોન મારે ચાલુ ને ચાલુ, આ તો અત્યારે તમે આવ્યા હો ને એટલે ઘડીક વાર મેં નિરાંત રાખી છે.
હા, પણ હું બેઠો ત્યાં લગી લગભગ કોઈના ફોન આવ્યા નથી આમાં.
એ તો હવે વાયલા કરે, કંઈક કંઈક મંદુ હોય ને બધાની ગાડીઓ આપણે શું કામ એવું ને એકવાર કોકની ગાડી હમી કરી દે. આ જો ભાઈ કોણ મારે તમને કીધું તો ખરી, આપણે એને ફોન રહ્યો ને ચાલુ ને ચાલુ હોય, મારી તો ઉપડતો નથી કંઈક કંઈક તો ફોન.
હા હા હા, ઉપાડો ઉપાડો.
હાલો, કોણ?
હાલો, એટલે પણ જી હોય તી તું માર ભાઈ કયું એટલું કઈ ને.
શું ભાઈ તમને પ્રોબ્લેમ છે? હું જય કાર મેકેનિક બોલું છું.
હા
પ્રોબ્લેમ જ છે આમાં, પ્રોબ્લેમ સિવાય કઈ છે જ નહીં.
ભાઈ, એ ભાઈ ગાડી છે ને ઊભી નથી રહેતી.
તમારું નામ શું ભાઈ?
એટલે મારું નામ સનલોન હાકી વિપ્લોન વિપ્લોન બ્રેક નથી લાગતી.
તો સનલો અને હાકે ઈ ભાઈ વિપલો, તમને શું પ્રોબ્લેમ છે?
આ આમાં કઉ બ્રેક નથી લાગતી, કેમ લગાડવી?
બ્રેક
બ્રેક નથી લાગતી.
હા
હા
હવે એમાં એવું છે, આ ગાડીમાં બે પ્રકાર આવે છે,
ભાઈ, બે પકડમાં હારો પકડ હોય અમને કો.
એક મેન્યુઅલ ગાડી અને એક ઓટોમેટિક ગાડી. તમારી ગાડી કઈ છે?
ભાઈ, આ ઓટોમેટિક છે ગોલી, એમને કાંઈ ખબર નથી. ગાડી ઊભી કેમ રાખવી ઈ કયો, નકર મરી જાવું છે.
તમારી ગાડીમાં ટાયર કેટલા છે? ચાર ટાયર છે કે આઠ ટાયર છે?
ચાર ચાર.
ચાર ટાયર છે. હવે એનો મતલબ એ કે તમારી ગાડી રહી મેન્યુઅલ ગાડી છે.
હા એટલે
મેન્યુઅલ ગાડી એટલે એમાં વચ્ચે એક દાંડો હોય છે જબરો,
હે હું છે
દાંડો હોય છે વચમાં એક જબરો,
આ દાંડો ચા દાંડો ચી કી સાઈડ.
દાંડો આર્યો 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 આર્યો, હાલો દબાવી દીધો દાંડો.
હાલો દબાઈ દીધો, ઉપાધિ નો કરો.
નહોતો દબાવવાનો.
એનાથી સ્પીડ વધી જાય.
મહાણિયા ઊભો જ મરતો હોતો તો આ હું બોલે
પણ મને કે દાંડો દાંડો, તો અમે દાંડો દબાવી દીધો.
આ હવે હું કરું?
પેલા તો જેને દાંડલો દબાવ્યો એને ગાડી હેઠે ઘા કરી દીધો.
પણ એને ઘા કરી દઈશ તો પછી મને હાવ ના આવડતું.
હવે તમે જેમ જેમ આગળ જાઓ ક્યાંક સારી મોટી દિવાલ ગોતો.
દિવાલ આ હામી છે, હામી છે.
દિવાલ
બોલો બીજું.
ખામી છે, ગાડીની ઝડપ હજી વધારો.
હા વધારી વધારી.
વચ્ચે ઝડપ ઝડપ વજી વજી.
હવે તમે મારી હાયરે હાયરે બોલો,
શું બોલી?
આ બોલો.
હે ભગવાન,
હે ભગવાન,
હે ભગવાન,
અમારી કાંઈ ભૂલ થઈ હોય
અમારી કઈ ભૂલ થઈ હોય
અમારી કાંઈ ભૂલ થઈ હોય
અમને માફ કરી દેજે, અમે તમારી પાસે આવી જ છવી.
અમે
અમે તમે એ ભાઈ મરવું નથી, મારા બાપ મારે જીવવું છે હજી.
મારા હજી મારે
બે વાંધાથી ભાઈ મારે જીવવું છે. આ ઊભી કેમ રહ્યા ઈ કયો?
એના સિવાય બીજું કાંઈ કરી શકશો નહીં, કેમ કે તમે મેં ના પાડી હતી તમને એ દાંડલો દબાવવાની, તમે દાંડલો દબાવી દીધો.
પણ તમે કીધું દાંડલો, તમે ગાય ગા દબી દીધી, અમને બીક હતી, કીધું ગાય ગા ઊભી રહી જાય.
કાંઈ વાંધો નહીં,
હવે તમે ક્યાં છો એકચ્યુઅલી એક્ઝેક્ટ?
હાઈવે માથે હાઈવે.
હાઈવે માથે.
હાઈવે માથે. હવે એમાં એવું છે, હું તમારી ગાડી અહીંથી જોઈ રહ્યો છું, હું અહીંથી તમારી ગાડી જોઈ રહ્યો છું મારા સિસ્ટમ ઉપર.
હા
હા
હવે એમાં લોચો એવું છે કે તમારી ગાડીનું વાયલું ટાયર એ પંચર થાવ થાવ હે.
ભાઈ તો ઝડપ કરો ભાઈ, અમારી ઘરે રાહ જોવે બધાય.
પેટ્રોલની લાઈટ જોવો તો પેટ્રોલની.
પેટ્રોલ પેટ્રોલ આઈ આ તું લબુક ઝબુક થાય, લબુક ઝબુક.
પેટ્રોલ લબક ઝબક થાય છે.
હા તો બસ પેટ્રોલ એ પૂરું થવા ઉપર છે.
બસ તો તમારું પેટ્રોલ એ પૂરું થાવ થાવ હે, અને એમ માનો ને કે પેટ્રોલ પૂરું થાય છે એટલે એન્જિન ફાટશે.
ફાટશે.
જો તો ખરા આમાં કે ડબલું પડ્યું હે તો નાખી દઈ.
હવે કામ કરો, તમે ક્યાં છો?
અમે તો રોડ માથે છીએ.
અને તમારા સીટ પાસે એક દાંડલી દેખાય છે,
હા છે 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 છે.
હા છે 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 છે.
એ ભાઈ આ તો હુઈ ગયા અમે. ઊભા ઊભા.
પણ એને નહોતી ખેંચવાની, એને નહોતી ખેંચવાની.
લે પાંચસો.
તમે પેલા સાંભળો તો ખરી, મારા પેટ, મારા જીવ, મારા કલેજાવ.
ઉતામરી ના બહુ પાછા.
આ બોલો બોલો બોલો.
હવે તમે હો ક્યાં આવી ગયો પેલા?
અમે તો ચાય નથી, રોડ માથે છે.
તમારી આ વાહે કોણ હે?
વાહે કોઈ નથી ભાઈ.
કોઈ નથી, આગળ બે જણા જાય છે.
તમારી આગળ કોણ હે? લા બે જણા હેલા જાય છે,
બે જણાને જરાક તારવી નાખજો, આમાં એમાં એવું હે ને લોચો થાય.
ઉડાડી ન દેતા, બીજું તો ઠીક.
એટલે આ ગારોમાં બ્રેક નથી તમારો બાપ. એટલે આ ઘા મારો.
આ ભાઈ આવે.